હે પ્રભુ. વીરાભાઈ, તેજાભાઈ ખૂબ મજા, રાજાભાઈ, નરેશભાઈ ખૂબ મજા, પછી રહણના મુખા મેમનું મજા, પછી આજુબાજુના ગામમાંથી આયા છો દરેકની મજા, પછી મારા ભોયના ઠાકોર પણ છે, ખૂબ મજા, ખૂબ આનંદ આનંદ ને આનંદ રહેશે. આવું વેળાએ એક સિકોતર માતા બોલું છું, પાવનું હાજર્યું છે, કાલ પાર પડી જાય. આ ના ભૂલે કે વારમાં તેલ ફૂલ થરસી મારા દ્વારકાધીશના દરબારમાં જઈ અને હોનાના અક્ષરે તમારા લેખ લખાઈ જાય. આ તો ઠાકોરા પૂજની પાળ બધી છે, સદાય આ પાળ તમારી એવી રહે. ખૂબ હાચવજો. તમારી બહુચર મજા બોલી રહી છે, તમારી સતી શિકોતર મજા બોલી રહી છે. આવો વેળાએ હું શિકોતર બોલું છું. અરે આ તો હું ભોયરની ગાદીની માતા છું. આજ ભોયરની ગાદી હું ને મિલી હું કદાચ આ મોટા ગામમાં આવી છું અને કદાચ આ ગાદી ધૂણવા આવી છું, તો એ નંતરના હાસી આલું છું કે તમારી પેઢીએ કોઈ દાડો રોગ નહીં પાકે. આવું વેળાએ હું માતા બોલું છું. પછી મોટા તો આજુબાજુ વખણાય છે, આજુબાજુના ગામડા મોટા વખણાય છે. ઘેર ઘેર નોકરી, ઘેર ઘેર નોકરી, અને જે નોકરી લાગશે આજ મારા આશીષી ખૂબ આશીષી.
પણ એ મારા બાપની દેવી, અત્યારે ભારત પાકિસ્તાનની બોર્ડર ઉપર તારા સુરા ઉભા છે હો માં. આજ હું બરોબર એનો નતું. મારા બાપની દેવી, કોઈ દાડો તારા શિયાળો બરોબર ભડાકો કરે જો ગોળી લાગે તો મારો દીકરો નો કહેવાય. એ માં, ઘેર તારા જેવી માં બેઠી હોય, તારા બરોબર નોમે બરોબર આજ કાશ્મીર જેવી બોર્ડર ઉપર તારા શિયા જયા હોય માં. એ માં, તું એ અમર સરકારી શીશા હલાયા હોય, કોક દાડો કદાચ જો દુશ્મન વેરી બરોબર ભડાકો બરોબર છાતીમાં લાગવાની વેળા બને માં. અને ઈ દાડો બાપની દેવી, ઈ દાડો ભગવાન હોમો દેખાતા હોય, ઈ દાડો તારું નામ લઈ લઈએ. હે મારા બાપની દેવી, તો તો ગોડા તો એકે મોટી સેવનની ગોળી હોય તો ગોળી મોઢામાંથી હોહરી લઈ જો, મારા શિયાળાનો પગમાં ખોટો લાગવા દો તો બાપની માતા.
પછી મારા પાવળીએ જબર કીધું, માતાને ખૂબ કીધું કે કદાચ બોર્ડર ઉપર આવી છે, હેડી રહ્યું છે, પણ જો કદાચ કુંભારની માતા બોલતી છું અને વેળાએ બોલતી છું અને આ સતી શિકોતરની બહુતરની ગાદીએ બોલતી છું, અને જો કદાચ ભારતનો ડંકો ન વગડાવું તો તો જગતમાં મને શિકોતરને પૂજવી ન ગમી છે.
ગૌરી દૂર છે, મને માતા નરક ચડે છે
માં, તું બેઠી હોય, મારા બાપની દેવી બેઠી હોય, શિકોતર માતા બેઠી હોય માં.
માતા. પછી પવણિયા
એ માં, તું સરકારી સિક્કા મરાયા હોય, તું હારો હારો પગાર હલાયો હોય માં. અમારો પગાર આવતો હોય, ગોપાલસિંહ બરોબર ઘરની હોજવે ખાતી હોય. હે માં, આવા સમાચાર હોભરે કોઈ દાડો મા બાપને રાતે નીંદરું ન આવે, ઈ દાડો તારા મઢડા હમે નમણો કરે કે હે મારા બાપની દેવી, મારા સોયાને હાચવજે માં, મારા સોયાને હાચવજે. મારો બરોબર મોટિયાળો કાળો તારો કુળનો દીવો છે બાપની દેવી. એ માં, એને કોક થાશે તો અમારા ઘરનું અજવાળું જતું રહેશે બાપની દેવી. કોઈ દાડો કોઈ થવા ન દેતી મારા બાપની દેવી, કોઈ દાડો વખો ન આવવા દેતી મારા બાપની દેવી. મારી કુળનો દીવો, મારી વડલાની વ્યવહારમાં આઠમ નવમનો દાડો આવો માં, નોરતાના દાડો આવો, બરોબર બોર્ડર ઉપર હોય તો હે મારા મારા બાપની માતાના બરોબર જાવું છે, મઢડે જાવું છે. આઠમનો દાડો છે, મારે આ પલ્લી ભરવાની વેળા બની માં, એવી વેળા બની હોય માં. આ ભલે હજારો મારી બરોબર બીવડી શિકોતરની વેળા બની.
એ મારી મારી સભા, મારી પંચુ, ખૂબ મજા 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 ખૂબ મજા કું છું. ધોડી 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 ભેગું કર્યું છે અને જેને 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 આ ટોપું કર્યું છે, અને જો વળતા કદાચ તમારી સતીભાઈ, તમારી સિગોતરભાઈ, તમારી બહુચરભાઈ જો ભેગી રહીને બદલો ના લાવું તો તો જગતમાં ગાદી ધૂણું ના કમું છે. આવું વેળાએ હું માતા કું છું રૂપસિંહભાઈ, ખૂબ મજા. તમારા ગંજીને તો મારી તો ઓળખાણ હશે કદાચ, પણ એ દાડે ઘેર આવેલો, પણ એ દાડે ઝાડુ ભૂવો નતો, રહોડિયો હતો. તમારા ઘેર રહોડું કર્યું.